તો સુરત શહેરમાં ધોધમાર વરસાદને કારણે કતારગામના વેડ રોડ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા, જેના લીધે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ગુરુકુલ પાસેનો વેડ રોડ નદી જેવો બની ગયો. પાણી ભરાવાને કારણે વાહનો પાણીમાં બંધ પડી ગયા. આ ભરાવાથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે રહેવાસીઓ અને વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કાયમી ઉકેલ કરવામાં આવ્યો નથી. તો સુરત શહેરની સાથે જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. વહેલી સવારથી બારડોલી અને માંડવી પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો. માંડવી નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ થતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વરસાદ થતા શાકભાજી અને ડાંગર પકવતા ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ છે. તો સુરતમાં ભારે વરસાદને પગલે પાલ આરટીઓ સામે પાણી ભરાયા. પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામની સ્થિતિ. વરસાદને પગલે વાહન ચાલકોએ પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. વરસાદને પગલે ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા.
एक नीचे वाला एंगल मार दे मर्सिडीज के साथ।
તો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદે લોકોની મુશ્કેલીઓ વધારી છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા શરૂ થઈ છે. ખાસ કરી અને નેશનલ હાઈવે 48ના કામરેજ ચાર રસ્તા પાસેનો સર્વિસ રોડ પાણી ભરાવાના કારણે બ્લોક થઈ ગયો છે. આના લીધે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નેશનલ હાઈવે 48 પર પણ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે વાહનો લાંબી કતારમાં અટવાયા છે. સુરત શહેરમાં મોડી રાતથી ચાલુ ધોધમાર વરસાદે શહેરના અનેક વિસ્તારોને જળબંબાકાર કરી દીધા છે. પાલ, રાંદેર, મોરાભાગલ, ઉધના, લિંબાયત અને બાગબાન સર્કલ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના લીધે ટ્રાફિક જામ અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી એસએમસી કમિશનર શાલિની અગ્રવાલ ભટાર ખાતેના Integrated Command and Control Centre ખાતે પહોંચ્યા અને કંટ્રોલ રૂમ મારફતે પાણી ભરાયેલા વિસ્તારોના દ્રશ્યોનું નિરીક્ષણ કર્યું.
ની અંદર ગતરોજથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને હાલ સવાર દરમિયાન અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે પાલિકા કમિશનર અત્યારે CCC પહોંચી ચૂક્યા છે અને અત્યારે તમામ મોનિટરિંગ દ્વારા તેમને આ દ્રશ્યો નિહાળવામાં આવી રહ્યા છે. કયા કયા વિસ્તારોની અંદર પાણી વધારે પ્રમાણમાં ભરાયું છે તેની તમામ પ્રકારની જે ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે અને તંત્ર અને ખાસ કરીને તમામ અધિકારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે. સ્થળ મુલાકાત લઈ અને ખાસ કરીને કયા કયા વિસ્તારોની અંદર વધારે પ્રમાણમાં પાણી છે તેની ખાસ તકેદારી રાખવામાં આવે. આપણી જોડે પાલિકા કમિશનર ઉપસ્થિત છે. મેડમ, જે રીતના સવાર દરમિયાન જ અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરવાની સ્થિતિ જોવા મળી રહી છે, કઈ રીતને તમારા દ્વારા મોનિટરિંગ કરો?
આજે સવારથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં થોડા જ કલાકમાં વધારે વરસાદ પડ્યું છે અને એમના કારણે વિવિધ વિસ્તારોમાં જુદી જુદી જગ્યાઓ ઉપર પાણી ભરાવા માટેનું અત્રેથી ICCC ખાતેથી સવારથી જ કામગીરી કરવામાં આવી રહી છે. આમાં વિવિધ વિસ્તારોમાં જ્યાં પણ રસ્તા અથવા ગરનાળા અથવા ખાડી કિનારા ઉપર બાજુમાં પાણી ભરાયું હશે ત્યાં ઝોન કક્ષાએથી ઝોનની ટીમ્સ સતત ફિલ્ડમાં ફરીને કામગીરી કરી રહી છે. ફાયરની ટીમ, ગાર્ડનની ટીમ, એન્જિનિયરિંગ ટીમ્સ, હેલ્થની ટીમ્સ, મેડિકલ ટીમ્સ વિવિધ જગ્યાઓ પર કામગીરી કરી રહી છે. સાથે સાથે પોલીસના સાથે પણ કોર્ડિનેશન કરીને ફિલ્ડ ઉપર ટ્રાફિક નિયંત્રણ માટેની પણ પોલીસ કમિશનરશ્રી સાથે સંકલન કરવામાં આવી રહ્યું છે.
મેડમ, મુખ્ય કારણ શું હોઈ શકે છે પાણી ભરાવાની સ્થિતિ 2 થી 3 કલાકની અંદર જ જોવા મળી રહી છે, એનું મુખ્ય કારણ શું?
અત્યારે ઘણા બધા વિસ્તારોમાં 1.5-2 કલાકમાં જ બહુ જ વરસાદ પડી છે. 55 mm કોઈ વિસ્તારમાં પડી છે, કોઈ વિસ્તારમાં 3-4 કલાકમાં 129 mm જેટલી વરસાદ પડી છે. એટલે થોડા જ કલાકમાં વધારે વરસાદ એકસાથે પડવાના કારણે વોટર લોગિંગ થઈ છે, પણ હવે ધીમે ધીમે પાણી ઉસરી રહ્યું છે અને જેમ જેમ વરસાદ ઓછી થતી જાય છે આ લોકોએ ઝોનની ટીમ પણ સતત ફિલ્ડમાં કામ કરી રહી છે. એટલે સમગ્ર સુરત શહેરમાં કોર્પોરેશન, પોલીસ અને વિવિધ વિભાગો એકસાથે મળીને સમગ્ર સુરત શહેરમાં કામ કરી રહ્યા છે.
મેડમ, ખાસ કરીને જે રીતના પરિસ્થિતિ જોવા મળી હતી, પ્રી મોન્સૂનની મિટિંગ કરવામાં આવી હતી અને ખાસ કરીને મિટિંગની અંદર પણ જણાવ્યું હતું પાણી કશે નહીં ભરાય, પરંતુ હવે કઈ રીતની આગળની કામગીરી કરવામાં આવશે? અત્યારે પાણી ઓસરી રહ્યું છે.
અત્યારે પણ પાણી ઉસર્યા પછી સાફ સફાઈની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવશે અને એમના સિવાય જો દવાનું છંટકાવ છે અને હેલ્થ રિલેટેડ જો કામગીરી છે એ વિવિધ વિસ્તારોમાં કરવામાં આવશે.
બિલકુલથી તમામ પ્રકારની કામગીરી કરવામાં આવશે તેવું પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ મેડમ દ્વારા જણાવવામાં આવ્યું છે. પરંતુ પ્રી મોન્સૂનના જે દાવા કરવામાં આવ્યા હતા તે ક્યાંક ને ક્યાંક 2 કલાકની અંદર જ પોકળ સાબિત થયા હોય અને અત્યારે પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. પાણી ઉતરતાની સાથે જ સાફ સફાઈની કામગીરી કરવામાં આવશે. બીજી તરફ દવા છંટકાવની પણ કામગીરી જે છે તે કરવામાં આવશે. સાહિદ જગતાપ, GSTV Surat.
તો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બારડોલી નગર પણ વરસાદથી પ્રભાવિત થયું છે. તો નગરના અનેક જગ્યાએથી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. આશાપુરી મંદિર નજીક વરસાદી પાણી ભરાતા શાસ્ત્રી રોડથી આશાપુરી મંદિર જતો માર્ગ બંધ કરાયો. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો તાપી જિલ્લામાં સવારથી વરસાદી માહોલ. વરસાદથી લોકોમાં ખુશીની લાગણી. વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં વરસાદનું જોર જોવા મળ્યું. સમગ્ર પંથકમાં સવારથી વરસાદી માહોલ. વરસાદી આંકડા અનુસાર વ્યારામાં 1 ઇંચ જ્યારે વાલોડમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અને હવે વાત રાજકોટના ઉપલેટાની. તો ઉપલેટા નજીક આવેલા પાટણવાવ ઓસમ ડુંગર પર વરસાદી ધોધનો વિડીયો સામે આવ્યો છે. ઓસમ ડુંગર અને ટપકેશ્વર મહાદેવ મંદિર પર આવેલા ડુંગર પરથી કુદરતી રીતે ધોધ વહેતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ઓસમ ડુંગર પર્યટકો માટે રમણીય સ્થળ છે, ત્યારે બહારગામથી આવતા પર્યટકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. સોળે કળાએ ખીલી ઉઠેલા પાટણવાવના ડુંગર પરથી ધોધ વહેતો હોય તે જોવું એક લાહવો ગણાય છે.